ઓપરેશન સિંદૂરની સફળતા પછી પહેલીવાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે તેમના ગૃહ રાજ્ય ગુજરાતની 2 દિવસની મુલાકાતે છે. આ સમયે PM મોદી વડોદરામાં રોડ શો કરી રહ્યા છે. PM મોદીના સ્વાગત માટે લોકોની ભારે ભીડ એકઠી થઈ છે. લોકો હાથમાં તિરંગા ધ્વજ લઈને પીએમનું સ્વાગત કરી રહ્યા છે. તે જ સમયે PM મોદી પણ હાથ હલાવીને લોકોના અભિવાદન સ્વીકારી રહ્યા છે. તેમની મુલાકાત દરમિયાન પીએમ 82,000 કરોડ રૂપિયાના અનેક વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કરશે. અધિકારીઓએ જણાવ્યું હતું કે સોમવારે તેમની ગુજરાત મુલાકાત દરમિયાન વડાપ્રધાન મોદી દાહોદથી વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા વંદે ભારત એક્સપ્રેસ સહિત બે નવી ટ્રેનોને લીલી ઝંડી આપશે. રેલવે બોર્ડના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર દિલીપ કુમારના જણાવ્યા અનુસાર નવી સેવાઓમાં સાબરમતી વેરાવળ વંદે ભારત એક્સપ્રેસ અને વલસાડ દાહોદ એક્સપ્રેસનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી સૌપ્રથમ દાહોદ જશે, જ્યાં તેઓ loco manufacturing shop rolling stock વર્કશોપનું ઉદ્ઘાટન કરશે. ઉદ્ઘાટન પછી તેઓ દાહોદના ખારોદમાં લોકોને સંબોધિત કરશે અને 24,000 કરોડ રૂપિયાના રેલવે અને અન્ય સરકારી પ્રોજેક્ટ્સનો શિલાન્યાસ પણ કરશે.
Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.